ડભોઈ તાલુકાના ભીલાપુરા પાસે નવજાત શિશુ મૃત હાલતમાં મળી આવ્યું. ભીલાપુર પાસે આવેલી નર્મદા નિગમની કુંઢેલા શાખા કેનાલમાંથી તરતી હાલતમાં નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટના અંગે ડભોઈ પોલીસે સ્થળ પર પહોંચી નવજાત શિશુના મૃતદેહને સરકારી હોસ્પિટલ ખસેડ્યો હતો અને વાહનોથી ધમધમતા ડભોઈ વડોદરા રોડ વિસ્તારમાંથી નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. નવજાત શિશુ કોનું અને કયા સંજોગોમાં કેનાલમાંથી મળી આવ્યું તે અંગે ડભોઈ પોલીસે તપાસ હાથ ધરી છે. ડભોઈ તાલુકાના ભીલાપુર પાસે આવેલી કેનાલમાં તાજું જન્મેલું નવજાત શિશુ પાણીમાં મૃત હાલતમાં મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના ભીલાપુર ગામ પાસે આવેલ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ કુંઢેલા શાખા નહેર કેનાલમાં પાણીમાં તરતી મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું છે. નવજાત શિશુ મળી આવતા ડભોઈ પીએસઆઈ સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કરી નવજાત શિશુને ડભોઈ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યું હતું. ડભોઈ વડોદરા રોડ પર વાહનોથી ધમધમતા એરિયામાંથી નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. વધુ તપાસ ડભોઈ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક: અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.